નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ અને જિલ્લા પંચાયત કચેરી ખાતે પણ પહેલા માળે જે પ્રદર્શન પોસ્ટર, બેનરો લગાવવામાં આવ્યા હતા એ આચારસંહિતાનો ભંગ ન થાય એ કારણોસર લઈ અને એને કવર કરી દેવામાં આવ્યા છે, ત્યાં કપડું મારી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં પણ મેઇન જે થાંભલી છે, મેઇન થાંભલીની ઉપર રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજીનું જે એક પૂતળું હતું, એક જે કટઆઉટ હતું, એને પણ કપડાની અંદર અત્યારે લપેટી દેવામાં આવ્યું છે, જે સ્પષ્ટપણે આ દ્રશ્યની અંદર આપ નિહાળી શકો છો. એટલે કે જિલ્લા પંચાયત કચેરી ખાતે પણ કોઈપણ પ્રકારના આચારસંહિતાના ભંગના કેસો ન બને એ ધ્યાનમાં લઈ અને ડીડીઓ પુષ્પલતાજી દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે.
લોકસભાની ચૂંટણીને લઈને ટાઉન વિસ્તારમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને ઘરની બહાર નીકળો એટલે અતિશય ગરમીનો સામનો કરવો પડે છે, ત્યારે આજ રોજ શ્રી સત્ય સાંઈ સેવા સમિતિ ગણદેવી દ્વારા સતી માતાજીના મંદિર પાસે શીતલ જલ સેવા પ્રારંભ કરવામાં આવેલ છે. ભાજપે જિલ્લા પંચાયત સભ્યને ફટકારી કારણ દર્શક નોટિસ મામલો, ત્યારે પૂર્વ આરોગ્ય સમિતિ ચેરમેન અને વર્તમાન જિલ્લા પંચાયત સભ્ય પ્રકાશ પટેલને નોટિસ આપ્યા બાદ આવી પ્રતિક્રિયા. જિલ્લા પંચાયતમાં ત્રીસમાંથી ત્રેવીસ સભ્યો આદિવાસી હોવાના કારણે પ્રમુખ આદિવાસી હોવો જોઈએ એવી રજૂઆત કરવામાં આવી હતી પ્રકાશ પટેલ દ્વારા. ત્યારે પાર્ટીએ અવગણના કરી એટલે હું નિષ્ક્રિય થયો હોવાની વાત કરી છે. ત્યારે બે દિવસમાં લેખિત જવાબ આપવામાં આવશે અને ભાજપમાંથી રાજીનામું આપવાની વાતને પણ નકારી હતી. ત્યારે આદિવાસી સમાજના પ્રશ્નોની વાચા આપવા માટે અનેકવાર રજૂઆત કરી હતી, જેના કારણે મને નોટિસ આપવામાં આવી છે તેવું પ્રકાશ પટેલ જણાવી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
લોકસભા સામાન્ય ચૂંટણીઓ બે હજાર ચોવીસ. નવસારી જિલ્લામાં આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજનારી લોકસભા સામાન્ય ચૂંટણીઓ સંદર્ભે થનારી મતદાનની કામગીરી સુનિશ્ચિત રીતે સુપેરે પાર પડે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના માર્ગદર્શન હેઠળ ચૂંટણીલક્ષી વિવિધ કામગીરી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓને તેમની ફરજના ભાગરૂપે તબક્કાવાર તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ક્યાં સુધી જીવના જોખમે ભણશે આંગણવાડીના બાળકો? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. કારણદર્શક નોટિસના જવાબમાં શું જણાવી રહ્યા છે પ્રકાશ પટેલ? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
વાંસદાના નેશનલ પાર્ક નજીક લાગી આગ. નેશનલ પાર્કને અડીને આવેલા તાળપાડા ખાતે વાંસનું ગોડાઉન છે. વાંસના ગોડાઉનની અંદર આગ લાગતા વાંસનો એક જથ્થો બળીને ખાખ થયો. આગના સમાચાર મળતાની સાથે જ બીલીમોરાના ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. અન્ય ઢગલાઓ સુધી આગ પહોંચે તે પહેલાં આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મેળવવામાં આવી. જો કે તપાસનો વિષય એ છે કે નેશનલ પાર્ક નજીક વાંસના ગોડાઉનની પરવાનગી કોણે આપી? આમાં પોલીસ અને વન વિભાગ હવે તપાસ હાથ ધરશે ખરી?
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે.
દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીના ઇટાળવા સ્થિત વિશાલનગર ખાતે ઘરમાંથી મોબાઈલની ચોરી. નવસારીના જમાલપોર સ્થિત અલકનંદા સોસાયટીમાં રહેતા અને ઇટાળવાના વિશાલનગર ખાતે સાઇઝ ઝીરો નામનું કાફે ચલાવતા બત્રીસ વર્ષીય સંદીપ લાલગરભાઈ ગોસ્વામીએ તેમના ધંધાકીય કામ માટે રૂપિયા ચૌદ હજાર બસોની કિંમતનો વિવો કંપનીનો મોબાઈલ ફોન ખરીદ્યો હતો, જે તેમના કાફેમાં કામ કરતા અને વિશાલનગર સ્થિત શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં રહેતા નરેશ દીપભાઈ સોની વાપરતા હતા. ગત ચોવીસમી માર્ચે તેઓ તેમના ઘરે મોબાઈલ બેડની બાજુમાં મૂકીને સૂઈ ગયા હતા અને દરમિયાન રૂમનો દરવાજો ખુલ્લો રહી ગયો હોવાથી મોડી રાત્રે કોઈક અજાણ્યો ચોર તેમના રૂમમાંથી તેમનો મોબાઈલ અને પાકીટની ચોરી કરી ગયો હતો. બીજે દિવસે સવારે નરેશભાઈએ ઉઠીને જોતા તેમનો મોબાઈલ અને પાકીટ જોવા ન મળતા તેમણે ઘરમાં તેમજ આસપાસ તપાસ કરવા છતાં મોબાઈલ કે પાકીટ મળ્યા ન હતા અને જેથી તેમણે સંદીપભાઈને જાણ કરી અને જેને પગલે સંદીપભાઈએ નવસારી ગ્રામ્ય પોલીસ મથકે અજાણ્યા ચોર વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ગ્રામ્ય પોલીસે આ અંગે અજાણ્યા ચોર વિરુદ્ધ મોબાઈલ ચોરીનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીએસઆઈ એ એમ વસાવા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર લિફ્ટ આપવાને બહાને લૂંટ ચલાવનાર ઝડપાયો. નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર બે માસ અગાઉ પેસેન્જર વાનની રાહ જોઈને ઊભા રહેલ યુવાનને લિફ્ટ આપી તેની પાસે રહેલ મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી ભાગી છૂટેલ આરોપીઓ પૈકી એકને નવસારી જિલ્લા પોલીસની ટીમે ઝડપી પાડ્યો. નવસારી જિલ્લામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડવા માટે જિલ્લા પોલીસ દ્વારા નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેવા માટે વોન્ટેડ એક્સક્યુઝ સેલ સ્ક્વોડની રચના કરવામાં આવી છે. આ સ્ક્વોડ દ્વારા હાથ ધરાયેલ કામગીરી દરમિયાન પોલીસને બાતમી મળી કે છેલ્લા ઘણા સમયથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કારમાં મુસાફરોને લિફ્ટ આપવાને બહાને બેસાડી તેમની પાસેથી રોકડા, મોબાઈલ ફોન વગેરેની લૂંટ કરનાર આરોપીઓ પૈકી મુખ્ય આરોપી તબરેજ શાહ મહારાષ્ટ્રના પુણે ખાતે હાજર છે. આ બાતમીના આધારે પોલીસની એક ટીમ પુણે જઈ આરોપી તબરેજ સલીમ મુસા શાહને પુણેના કાશીવાડી સ્થિત ભવાનીપેઠ વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો છે.
Chikhli police દ્વારા ઉત્તર પ્રદેશથી મહિલાનું અપહરણ કરનાર આરોપીને ઝડપી પાડી મહિલાને પણ શોધી કાઢી બંનેનો કબજો યુપી પોલીસને સોંપવામાં આવ્યો હતો. ત્યારે મળતી માહિતી પ્રમાણે ડીવાયએસપી બીવી ગોહિલના માર્ગદર્શન હેઠળ P I A J Chauhan, P S I S V Patel ઉપરાંત તેમજ અલ્પેશભાઈ, વિજયભાઈ અને ભરતભાઈ સહિતના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાંથી મહિલાનું અપહરણ કરી ભાગી આવેલ આરોપી શમશેર ગુલશેર ને તાલુકાના બામણવેલ નજીક અઢારપીર પાસેથી ઝડપી લઈને ભોગ બનનાર મહિલાને પણ શોધી કાઢી હતી. ત્યારે ચીખલી પોલીસ દ્વારા અપહરણના ગુનાનો આરોપી તેમજ ભોગ બનનાર મહિલાને ખેર અલીગઢ પોલીસને સોંપવામાં આવ્યા હતા. ચીખલીમાં દેગામ ગામે સાસુના ત્રાસથી કંટાળી વહુએ શરીરે ડીઝલ છાંટીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ત્યારે મળતી માહિતી પ્રમાણે ચીખલી તાલુકાના દેગામ ધોડિયાવાડ ખાતે રહેતી સોનલ પ્રકાશ ધોડિયા પટેલના લગ્ન થોડા વર્ષ અગાઉ થયા હતા. આ દરમિયાન સાસુ સુમિત્રાબેન અશ્વિન પટેલ અવારનવાર મેણાટોળા મારીને વારંવાર ઝઘડો કરી માબેન સામે ગાળો આપી માનસિક ત્રાસ આપતા આવેશમાં આવીને બુધવારની સવારના સમયે બેડરૂમમાં પ્લાસ્ટિકના કેનમાં મૂકેલ ડીઝલ શરીરે છાંટી સળગી જતા તેને સારવાર અર્થે ચીખલી અને ત્યારબાદ વધુ સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસે સોનલબેન પ્રકાશભાઈ ધોડિયા પટેલની ફરિયાદ આધારે સાસુ સુમિત્રાબેન અશ્વિનભાઈ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી પીએસઆઈ એચ એસ પટેલ કરી રહ્યા છે. ચીખલીના રાનવેરી ખુર્દ ગામે નાળામાં ફસાયેલ દીપડીના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું. મળતી માહિતી પ્રમાણે ચીખલી તાલુકાના રાનવેરી ખુર્દ ગામના પહાડ ફળિયા ખાતે ગુરુવારની સાંજના સમયે ગરનાળામાં દીપડીનું બચ્ચું દેખાતા જે અંગેની જાણ ગામના સરપંચ દ્વારા વન વિભાગને કરાતા દીપડીના બચ્ચાને રેસ્ક્યુ કરી સલામત રીતે રાખવામાં આવ્યું હતું. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ બે અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે છન્નું પર્સન્ટ જ્યારે સાંજે પંચાવન પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.